નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, તારીખ 26/12/2024ના રોજ ધોરણ 9ની ગણિત વિષયની જે પ્રશ્ન બેંક 4 છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે 26/12/2024ના રોજની જે એકમ કસોટી છે તેના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના વિડીયો અને પીડીએફ તારીખ 26/12/2024ના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો આજે શરૂ કરીએ 26/12/2024ના રોજની આ ધોરણ 9ની ગણિત વિષયની જે એકમ કસોટી છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું, ત્રિકોણ એબીસીમાં ખૂણો એ બરાબર ખૂણો સી છે. જો ખૂણો એસી બરાબર 5 અને બીસી બરાબર 4 હોય તો ખૂણો એબીસીની પરિમિતિ બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ સી, 13. બીજું, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીની પરિમિતિ 22 સેન્ટીમીટર છે. જો એબી બરાબર 4 સેન્ટીમીટર હોય તો બીસી બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર. તો જવાબ આવશે 7. ત્રિકોણ એબીસીના ખૂણો બી અને ખૂણો સીના દ્વિભાજકો એલ બિંદુએ છેદે છે. જો ખૂણો એ બરાબર 70 હોય તો ખૂણો બીઆઈસી બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ ડી, 125. ચોથું, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો બી બરાબર 80 હોય તો ખૂણો એડીસી બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ ડી, 40. ત્યાર પછી છે પાંચમું, ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો આર ગ્રેટર ધેન ખૂણો ક્યુ. તો જવાબ આવશે વિકલ્પ એ, ખૂણો પી ક્યુ ગ્રેટર ધેન ખૂણો પીઆર. મિત્રો, ધોરણ 9ની તારીખ 26/12/2024ના રોજની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને તારીખ 26/12/2024ના રોજ આપણી ચેનલ ઉપર ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટીઓ છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર અહીંયા તમને આપેલો છે અને એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપર જઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, બે ત્રિકોણ વચ્ચે કુલ ખાલી જગ્યા સંગતતા શક્ય છે. તો જવાબ આવશે 6. બીજું, લંબચોરસના વિકર્ણો ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે સમાન. ત્રીજું, ચતુષ્કોણના ખૂણાઓનો સરવાળો ખાલી જગ્યા છે. તો જવાબ આવશે 360. ચોથું, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરની સંગતતા, એબીસીને સંગત પીક્યુઆર માટે એબીને સંગત બાજુ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ઝેડ વાય એક્સ. પાંચમું, ત્રિકોણ પીક્યુઆરને એકરૂપ ત્રિકોણ વાય ઝેડ એક્સ હોય તો ત્રિકોણ એક્સ વાય ઝેડમાં એબીને સમાન હોય તેવી બાજુ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે એક્સ વાય ઝેડ. નીચેના દાખલા ગણો, દરેકના 2 ગુણ છે. એમાં પહેલું, જેમાં એબી બરાબર એસી હોય તેવો સમદ્વિબાજુ ત્રિકોણ એબીસી છે. એપીને લંબ બીસી દોરી ખૂણો બી બરાબર ખૂણો સી દર્શાવો. તો ત્રિકોણ એબીસીમાં એપી લંબ છે, ખૂણો એબીપી બરાબર ખૂણો એપીસી બરાબર 90 અંશ, એટલે કે ત્રિકોણ એપીબી અને ત્રિકોણ એપીસીમાં ખૂણો એપીબી બરાબર ખૂણો એપીસી બરાબર 90 અંશ, એટલે કે એબી બરાબર એસી પક્ષ. એપી બરાબર એપી સામાન્ય બાજુ, એટલે કે કાક બા મુજબ ત્રિકોણ એપીબીને સંગત ત્રિકોણ એપીસી અને ત્રિકોણ એબીપીને એકરૂપ ત્રિકોણ એસીપી.
તો માટે આપણે એવું કહી શકીએ કે ખૂણો એબીસી બરાબર ખૂણો એસીબી. આમ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર ખૂણો સી થાય. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજું. એક ચતુષ્કોણના ખૂણાઓનો ગુણોત્તર 3:5:9:13 છે. તો આ ચતુષ્કોણના બધા જ ખૂણાઓ શોધો. ધારો કે ચતુષ્કોણ એબીસીડી એ આપેલ ચતુષ્કોણ છે. ખૂણો એ માટે ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી, ખૂણો ડી બરાબર 3:5:9:13. ગુણોત્તરનો સરવાળો બરાબર 3 વત્તા 5 વત્તા 9 વત્તા 13 વત્તા 30. એટલે ગુણોત્તરનો સરવાળો બરાબર 3 વત્તા 5 વત્તા 9 વત્તા 13 બરાબર 30. એટલે ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર 360. એટલે ખૂણો એ બરાબર 3ના છેદમાં 30 ગુણ્યા 360 એટલે કે 3 ગુણ્યા 12 બરાબર 36. ખૂણો બી બરાબર 5ના છેદમાં 30 ગુણ્યા 360 એટલે કે 5 ગુણ્યા 12 બરાબર 60. ખૂણો સી બરાબર 9ના છેદમાં 30 ગુણ્યા 360 એટલે 9 ગુણ્યા 12 બરાબર 108. ખૂણો ડી બરાબર 13ના છેદમાં 30 ગુણ્યા 360 એટલે 13 ગુણ્યા 12 બરાબર 156. આમ આપેલ ચતુષ્કોણના ખૂણાઓ અનુક્રમે 36, 60, 108 અને 156 છે. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું. આપેલ આકૃતિમાં ખૂણો બી ને એકરૂપ ખૂણો એ, સોરી, ખૂણો બી ગ્રેટર ધેન ખૂણો એ અને ખૂણો સી અને લેસ ધેન ખૂણો ડી, તો સાબિત કરો કે એડી એ લેસ ધેન બીસી. ચાલો, તો અહીંયા આપણને સાબિતી આપેલી છે કે ત્રિકોણ OABમાં ખૂણો બી લેસ ધેન ખૂણો એ, ખૂણો OA less than OB. આપણું પહેલું સમીકરણ થશે. ત્રિકોણ OCDમાં ખૂણો સી લેસ ધેન ખૂણો D, OD less than OC. તો 1 અને 2નો સરવાળો આપણે કરીએ તો એ વત્તા ઓડી લેસ ધેન ઓબી વત્તા ઓસી. તો આ રીતે આપણે સમાન રેખાખંડ છે તેમ કહી શકીએ. ત્યાર પછી છે નીચેના દાખલાઓ ગણો, દરેકના 3 ગુણ છે. તો એમાં પહેલું, આપેલ આકૃતિમાં એબી ને લંબ બીજી, પીઓ ને લંબ જીબી, એસી બરાબર પીઆર અને બીઆર બરાબર ક્યુસી છે. તો સાબિત કરો કે ખૂણો બીએસી બરાબર ખૂણો ક્યુપીઆર. તો એબી ને લંબ બીક્યુ માટે ખૂણો એબીક્યુ બરાબર 90 અંશ માટે ખૂણો એબીસી બરાબર 90. પીક્યુ ને લંબ ઓબી માટે ખૂણો પીક્યુબી બરાબર 90 અંશ, ખૂણો પીક્યુઆર બરાબર 90, બીઆર બરાબર ક્યુસી. ત્રિકોણમાં અસમતાઓ પ્રમેય 7.6. જો ત્રિકોણની બે બાજુઓ અસમાન હોય તો મોટી બાજુની સામેની ખૂણો મોટો હોય. પ્રમેય 7.7 મુજબ કોઈપણ ત્રિકોણમાં સૌથી મોટા ખૂણાની સામેની બાજુ સૌથી મોટી હોય છે. નોંધ, કોઈપણ કાટકોણ ત્રિકોણમાં કાટકોણ સિવાય બંને ખૂણા લઘુકોણ હોય છે. આથી કાટખૂણાની સામેની બાજુ એટલે કે કર્ણ એ બાકીની બે બાજુઓથી મોટી હોય છે. આમ કાટકોણ ત્રિકોણમાં સૌથી મોટી બાજુ કર્ણ હોય છે. તો આ રીતે આજે આપણે સાબિતી છે તે કરી શકીએ. ત્યાર પછી બીજું સાબિતી આપણને આપેલું છે, સાબિત કરો કે સમાંતર બાજુ ચતુષ્કોણના દરેક વિકર્ણ દ્વારા સમાંતર બાજુ ચતુષ્કોણનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન થાય છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણ એસી દ્વારા બે ત્રિકોણ, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ સીડીએ મળે છે. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ સીડીએમાં ખૂણો સીએબીને બરાબર ખૂણો એસીડી, એબી બરાબર સીડીની છેદિકા એસી દ્વારા બનતા યુગ્મકોણ એટલે કે ત્રિકોણ એસીબી બરાબર ખૂણો સીએડી.
બીસીને સમાંતર ડીએની છેદિકા એસી દ્વારા બનતા યુગ્મ કોણ એસી બરાબર સી એ સામાન્ય બાજુ, એટલે ખૂબ બાબુ શરત મુજબ ત્રિકોણ એબીસીને એકરૂપ ત્રિકોણ સીડીએ, તે જ રીતે વિકર્ણ બીડી લેતા ત્રિકોણ બીસીડીને એકરૂપ ત્રિકોણ ડીએબી મળે છે. ત્રીજું, સાબિત કરો કે સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના બે ખૂણાઓના દ્વિભાજક પરસ્પર લંબ હોય છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDના પાસ પાસેના ખૂણા, ખૂણો એ અને ખૂણો બીના દ્વિભાજકો પીમાં છેદે છે. APA ખૂણો DABનો દ્વિભાજક છે. ખૂણો PAB બરાબર 1/2 DAB એટલે કે 1 નંબર. BPA 2 CBA દ્વિભાજકો છે, માટે આપણે એવું કહી શકીએ કે BPA બરાબર 1/2 CBA, આ 2 નંબરનું સમીકરણ થશે. તો સમીકરણ 1 અને 2નો આપણે સરવાળો કરીએ એટલે ખૂણો PAB વત્તા ખૂણો PBA બરાબર 1/2 કૌંસમાં ખૂણો DAB plus ખૂણો CBA, આ આપણું સમીકરણ નંબર 3 થશે. પરંતુ સમાંતર બાજુ ચતુષ્કોણમાં પાસ પાસેના ખૂણા સમાંતર રેખાઓની છેદિકાની એક જ તરફના અંતઃકોણો હોવાથી પૂરક કોણ હોય છે, એટલે ખૂણો DAB plus ખૂણો CBA બરાબર 180 અંશ. આ 4 નંબર 3 અને 4 પરથી આપણે એવું કહી શકીએ ખૂણો PAB plus ખૂણો PBA બરાબર 1/2 ઇન્ટુ 180 એટલે કે 90. તો ખૂણો PABમાં ખૂણો PAB plus ખૂણો PBA plus ખૂણો APB બરાબર 180, એટલે 90 પ્લસ ખૂણો APB બરાબર 180, એટલે ખૂણો APB બરાબર 90. આથી APને લંબ BP. તો મિત્રો, આ રીતે આપણે આજે એકમ કસોટી છે ગણિત વિષયની તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું 26/12/2024ના રોજ ઓરિજિનલ એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.